સરસ મજાનું આ વેઇટ લોસ ડ્રિંક્સ પી અને દિવાળી પહેલાં તમે પણ મારી જેમ વેઇટ લોસ કરી શકો છો. આ વેઇટ લોસ ડ્રિંક્સ પીને હું પણ મારું ચારથી પાંચ કિલો વજન ઘટાડીશ, કારણ કે આની પહેલાં પણ જ્યારે મારું વજન વધ્યું હતું ત્યારે મેં નવરાત્રિ અને દિવાળી પર મારું ફિટનેસ મેળવવા માટે થોડું ધ્યાન રાખ્યું હતું. આ વેઇટ લોસ ડ્રિંક્સ પીધું, સાથે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરી અને ખાવા પીવામાં ધ્યાન રાખ્યું હતું. તો મારું વજન મહિનામાં કોઈ પણ બીજી વસ્તુ કર્યા વગર, ખોટા ખર્ચ કર્યા વગર, ઘરે બેઠા જીમમાં ગયા વગર મેં મારી રીતે તમને કહ્યું એ જ વસ્તુ બધી ફોલો કરી હતી અને મહિનામાં ચારથી પાંચ કિલો નહીં પરંતુ મેં દસથી પંદર કિલો વેઇટ લોસ કરેલું છે. તો ખરેખર મિત્રો, આ બધું તમારા માટે છે. મારી વેઇટ લોસ જર્નીની દરેકે દરેક રેમેડી હું તમારી સાથે શેર કરું છું. આ કોઈ ફેક વસ્તુ નથી. ખરેખર જો તમે થોડું ધ્યાન રાખશો તો તમારું દસથી પંદર વર્ષ જૂની ચરબી છે એ પણ ઘટવા લાગશે. તો ચલો જોઈએ સરસ મજાનું અમેઝિંગ એકદમ ઇન્સ્ટન્ટલી વેઇટ લોસ કરતો રેસીપીનો વીડિયો. ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. મારી ચેનલ નવી છે, મારી ચેનલ નાની છે, આપ સૌના સાથ સહકારની જરૂર છે. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને મળતો રહેશે. તો ચલો જોઈએ રેસીપી. અને હા, તમે વીડિયો જોવો છો તો લાઇક અવશ્ય કરજો, સબસ્ક્રાઈબ નથી કરી ચેનલ તો એ પણ અવશ્ય કરશો અને કોમેન્ટ્સ જરૂર આપશો. તમારી એક લાઇક, તમારી એક કોમેન્ટ્સ મને મોટિવેટ કરે છે અને નવા નવા વિડીયોઝ બનાવવા માટેની પ્રેરણા આપે છે. ઓકે ફ્રેન્ડ્સ, ચલો જોઈએ વીડિયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. તમારે વેઇટ લોસ કરવું છે, તમારે વજન ઘટાડવું છે તો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ રેમેડી છે, અજમો, લીંબુ અને આદુ. ખરેખર આ રેમેડીની મદદથી તમે ઇઝીલી તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો, તમે ચાહો તેટલું તમારું વજન ઓછું કરી શકાય છે. આ એક સરસ મજાનો નાનકડો એવો વજન ઘટાડવા માટેનો ઉપાય છે. આ ઉપાયની મદદથી અત્યાર સુધી ઘણા બધા લોકોએ એમનું વેઇટ લોસ કર્યું છે, ફેટ લોસ કર્યું છે અને સાથે સાથે વધતા વજનને કંટ્રોલ કર્યું છે. સૌથી પહેલાં અહીંયા આપણે આવા વેઇટ લોસ ડ્રિંક્સ બનાવવા માટે જોશે એક ચમચી અજમો. અજમાની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા હોય છે. અજમો ફેટ કટરનું કામ કરે છે. આ એક ચમચી અજમો તમારા શરીરની સો ટકા ચરબી ઓછી કરે છે. આ એક ચમચી અજમો તમારા શરીરની ચરબી તો ઓછી કરે છે, સાથે સાથે ઘણા બધા તમને નુકસાન થતાં બચાવે છે. અજમો તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. અજમો તમારા શરીરની ચરબીને તોડીને કાપવાનું કામ કરે છે. અજમાની મદદથી તમારા શરીરની ચરબી તો તૂટે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા ગંદા કચરાને પણ બહાર કાઢવાનું કામ કરે છે અજમો. અજમો ફેટ કટર છે. વર્ષોથી અજમો અને જીરું આ બંને એવી વસ્તુ છે જે તમારા વેઇટ લોસ માટે ખૂબ ઉપયોગી છે. જો તમારે ખરેખર વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો નિયમિત રીતે અજમાનું સેવન કોઈને કોઈ રીતે કરવું જોઈએ. તમને ગેસ થયો છે, એસિડિટી થઈ છે, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ છે તો તમારે કશું જ નથી કરવાનું. અજમાને થોડો શેકો, એમાં થોડું સંચળ ઉમેરો અને બસ સંચળ અને અજમો એક ચમચી ફાંકી જાઓ અને ગરમ પાણી પી જાઓ. એક જ મિનિટમાં ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ દૂર.
ટૂંકમાં તમારા શરીરની અંદર પેટ ફૂલવું, આફરો, એસિડિટી, અપચો, કબજિયાત, આ બધી જ વસ્તુ દૂર કરે છે અજમાના નાના નાના દેખાતા દાણા. બસ આ અજમો એક એવી વસ્તુ છે જે તમારા શરીરની ચરબી ઓગાળે છે, તમારા શરીરને તમારા શરીરને એકદમ અંદરથી ડિટોક્સીકરણ કરે છે. સાથે સાથે અજમો તમારા શરીરની ચરબી ઓગાળે છે અને શરીરમાંથી બહાર કાઢે છે. પરંતુ જ્યારે પણ તમારે અજમાનું સેવન કોઈપણ રીતે કરવું હોય ત્યારે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું પડશે, કારણ કે અજમાની તાસીર ગરમ. જો તમે થોડું પાણી વધારે પીશો એટલે તમારા શરીરની અંદર ઠંડક રહેશે, અજમાની જે આડઅસર છે એ નહીં થાય. તો અહીંયા આપણે એક ચમચી લીધો છે અજમો. અજમાને આપણે એમ જ લેવાનો છે, શેકવાનો બિલકુલ નથી. બીજી વાત છે, આપણે ઓછામાં ઓછું વીસ ગ્રામ જેટલું આદું લેવાનું છે. આદુની છાલ સાથે લો તો પણ ચાલશે. આદુ છે એની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે. માનવ શરીરમાં ચાલીસ ગ્રામ જેટલું આદુ નુકસાન કરતું નથી. ઉલટાનું ચાલીસ ગ્રામ સુધી આદુનો રસ આપણા શરીરની અંદર જાય છે તો એ આદુ આપણા શરીરની અંદર અમૃત બની જતું હોય છે. આપણા શરીરની અંદર મૃત કોષોને જીવંત કરે છે આદુ. આદુને જીવંત, મૃત કોષોને જીવંત કરે છે. સાથે સાથે આદુ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. અહીંયા મેં તમે જોઈ શકો છો આદુ લીધું છે. આદુને આપણે ખાંડી લેવાનું છે. આદુ છે એને આપણે નીચે તમે ગ્રેટરની મદદથી ગ્રેટ કરી શકો છો, આવી રીતે ખાંડી પણ શકો છો. આ આદુ તમારા શરીરની અંદર ખૂબ સરસ મજાની પાચન શક્તિ કરે છે. અહીંયા આપણે ખાંડેલા આદુને એક બીજા વાસણમાં મૂકી દઉં છું હું. તો અહીંયા જોઈ શકો છો તમે કે મેં અહીંયા આદુને ખાંડ્યા પછી એક વાસણમાં લઈ લીધું છે. આ પૂર્વ તૈયારી રૂપે કરવાનું છે. હવે આપણે બીજી વસ્તુ શું ભેગી કરવાની છે એ તો લીંબુ. તો લીંબુ હોય છે એનો આપણે રસ કાઢવાનો નથી, પરંતુ લીંબુ હોય ને એને આપણે નાના નાના પીસીસ કરીશું. આદુ આપણા શરીરની ચરબી ઓગાળે છે, આપણા શરીરની અંદર ગંદા જામેલા ફેટને દૂર કરે છે. તો લીંબુ પણ એટલું જ ઉપયોગી છે. આ લીંબુના બે ભાગ કરવાના છે. લીંબુની અંદર રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબી ઘટાડે છે, સાથે સાથે લીંબુની છાલ તમારા પેટની ચરબી ઓછી કરવાનું કામ કરે છે. લીંબુના બીજ આપણે બિલકુલ લેવાના નથી, એને આપણે સાઈડ પર કાઢી લેવાના છે. તો જે લીંબુની છાલ હોય છે એની અંદર હાજર રહેલું એન્ઝાઇમ નામનું ઓઇલ તમારું પાચન તંત્ર ઠીક કરે છે. તો અહીં આપણે એક લીંબુ લેવાનું છે, લીંબુના ચાર ભાગ કરીશું. તો આવી રીતે તમે પૂર્વ તૈયારી રૂપે એક ચમચી અજમો લો, અજમો એમ જ લેવાનો છે, આદુ લેવાનું છે. આદુ અને અજમાની સાથે સાથે આપણે લીંબુ લેવાનું છે. હવે આપણે આ વેટ લોસ ડ્રિંક્સ કેવી રીતે બનાવવાનું છે એ જોઈએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે આ બધી જ વસ્તુઓને સાઈડ પર રાખી દઈએ. એક ગ્લાસ પાણી લઈએ. એક ગ્લાસ પાણીની અંદર આપણે એડ કરીશું આદુ, આદું ઉમેર્યા પછી અજમો ઉમેરી દઈએ અને સાથે આપણે જે લીંબુ છે એને બીજ કાઢી લીધા છે, એક લીંબુના ઊભા ચાર ભાગ કર્યા છે, લીંબુ ઉમેરી દેવાનું છે. તો બસ અહીંયા આપણું આ વેટ લોસ ડ્રિંક છે ને એ બનાવવા માટેની પૂર્વ તૈયારી થઈ ગઈ છે. તો આ જે વેટ લોસ ડ્રિંક્સ છે એને આપણે ઓછામાં ઓછું દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. દસ મિનિટ એટલા માટે કારણ કે જેમ વધારે ઉકળશે ને એમના પોષક તત્વો સારી રીતે આપણા વેટ લોસ ડ્રિંક્સમાં સેટ થશે. તો આ વેટ લોસ ડ્રિંક્સ ક્યારે લેવાનું છે, કેવી રીતે પીવાનું છે એ પણ હું તમને જણાવીશ, પરંતુ આ વેટ લોસ ડ્રિંક્સ પીતા પહેલાં તમારે થોડું ધ્યાન રાખવાનું છે. થોડા ધ્યાનમાં સૌથી મહત્ત્વની વાત એ છે કે સૌથી પહેલાં તો આ વેટ લોસ ડ્રિંક્સ પીતા પહેલાં તમારે તમારા શરીરનો ગંદો કચરો બહાર કાઢવા માટે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું. સવારમાં નિયમિત રીતે વહેલા જાગી ત્રણ ગ્લાસ પાણી હુંફાળું ગરમ પીવું. પહેલા દિવસે તમે એક ગ્લાસ પી શકો, તો તમારે થોડી થોડી વધારવાની ટ્રાય કરવાની છે. ટૂંકમાં દસ દિવસ સુધીમાં તમે ત્રણ ગ્લાસ ગરમ પાણી પીતા થઈ જશો. એ પછી તમારે થોડું અડધી કલાક કલાક પછી આ વેટ લોસ ડ્રિંક્સ પીવાનું છે અને એ વેટ લોસ ડ્રિંક્સ પીધાના ત્રીસ મિનિટ પછી તમારે ચા, કોફી, નાસ્તો, એ ઉપરાંત સોએ સો ટકા રિઝલ્ટ જોઈએ છે તમારે, તો થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ, તો નિયમિત રીતે ચાલીસ મિનિટ દિવસમાં કોઈ પણ સમયે ચાલવાનું રાખો. ઘરમાં ને ઘરમાં ચાલો, ગાર્ડનમાં જાઓ કે પછી વોકિંગ એરિયામાં જાઓ, ઓકે, ફળિયામાં ચાલો, ટેરેસ પર ચાલો, તો ચાલીસ મિનિટ સુધી તમારે ચાલવાનું છે. અને ત્રીજો નિયમ છે ભૂખ કરતાં ઓછું જમવું. બસ આ વસ્તુ ફોલો કરશો એટલે એક વખત તમારું વજન ઘટશે પછી ફરી ક્યારેય નહીં વધે. અને આ ઉપાય તમારી પચીસથી ત્રીસ વર્ષ જૂની પેટની ચરબી કેમ નથી તો પણ ઘટાડી દેવા સક્ષમ છે. તો અહીંયા હવે આટલું જ ધ્યાન રાખવાનું છે. આ વેટ લોસ ડ્રિંક્સને ઉકાળી લઈએ, એ પછી ક્યારે પીવાનું છે એની વાત કરીએ. અહીંયા આપણું વેટ લોસ ડ્રિંક્સ બનીને રેડી થઈ ગયું છે. આ વેટ લોસ ડ્રિંકને આશરે આપણે દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. આ વેટ લોસ ડ્રિંક્સ ઉકળી જાય એટલે આપણે સવારે નરણા કોઠે હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. તમારે દિવસમાં બે વાર પણ પીવું હોય તો તમે પી શકો છો. આ વેટ લોસ ડ્રિંકનું નુકસાન કોઈ જ નથી. પહેલી વાર સવારે નરણા કોઠે અને બીજી વારનું વેટ લોસ ડ્રિંક્સ રાત્રે સૂતા પહેલાં પી શકાય છે. દિવસમાં જો તમારે દસ જ દિવસની અંદર ચારથી પાંચ કિલો વજન ઘટાડવું હોય તો દિવસમાં બે વાર આ વેટ લોસ ડ્રિંક્સ પીવો. સાથે કહ્યું એ દરેક બાબતોનું ધ્યાન રાખો અને ખાવા પીવામાં ઘરનું જ જમો, બહારનું ન જમો. ઘરનું જમો તો એમાં વધારે પ્રમાણમાં પ્રવાહી અને લીલા શાકભાજીનો સમાવેશ કરો. ખરેખર તમારું વેટ લોસ સો ટકા થશે. એકદમ અસરકારક છે આપણું આ વેટ લોસ ડ્રિંક્સની રેસીપી. તો અહીંયા હું દસ મિનિટ સુધી ઉકાળીશ, એ પછી આપણે જોઈએ તો આપણું જે વેટ લોસ ડ્રિંક્સ છે એ બનીને રેડી થશે. એ પછી હું સવારે નરણા કોઠે પીશ. તો દિવાળી પહેલાં મારે પણ મારું વેટ લોસ થોડું મેનેજમેન્ટ કરવું છે, તો હું આ પ્રયોગ તમારા માટે શેર કરું છું. એવું નથી કે હું બનાવવા ખાતર બનાવું છું, આ જ પ્રયોગો હું મારા પર પણ ફોલો કરું છું. તો ખરેખર મિત્રો, સરસ મજાની માહિતી તમને પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વજન ઘટાડો.